કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોવાના છે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન એકમ કસોટી, જે દ્વિતીય પરીક્ષા પ્રશ્ન બેંક 2025 છે, બરાબર. સમાવિષ્ટ પ્રક્રમો ડિસેમ્બર 2025 સુધી અહીંયા તમને આપેલા જ છે, બરાબર. અહીં તમને નોંધ આપેલી છે કે નીચેના પ્રશ્નમાંથી સૂચના મુજબ શાળાએ પોતાની રીતે કુલ 25 ગુણની કસોટી લેવાની રહેશે. દરેક પ્રકરણને સમાન ન્યાય મળે તે જોવાનું રહેશે. મૂલ્યાંકન કર્યા બાદ ઉપચાર કાર્ય કરવાનું રહેશે. દરેક અધ્યયન નિષ્ણાતના નક્કી કરેલ ગુણ પ્રમાણે જ નીચેના પ્રશ્નો કરવાના રહેશે. વિભાગ 1, વિભાગ એ, બરાબર. અહીં તમારે જોડકા આપેલા છે, તો અહીં તમારે આ જોડકા જોડવાના રહેશે. ગણિતશાસ્ત્રના પિતા વરાહમિહિર, આચાર્ય અર્જુન, આચાર્ય નાગાર્જુન, મહર્ષિ પતંજલિ, ભાસ્કરાય, સાહિલ હોત, શકમુનિ, વાત્સ્યાયન, કોણાર્ક સૂર્યમંદિર, ખજુરાહો, ધોળાવીર, રાણી કી વાવ, કીર્તિતોરણ, રુદ્રમહાલ, બુકેશ્વર મંદિર, બરાબર. એ રીતે અહીંયા 20 અહીંયા આપેલા છે અને બીજા અહીંયા તમને આપેલા છે, એમ કરીને ટોટલ 26 આપેલા છે અને આમાંથી જ તમારે પૂછાશે, તો ખાસ કરીને આ તૈયાર કરી દેજો, બરાબર. આમાંથી જ તમારે આવવાના રહેશે, એટલા માટે આ તૈયાર કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી કોઈ પણ એક ખાલી જગ્યા, બરાબર. અહીંયા પહેલી ખાલી જગ્યા છે, તાજમહેલ ખાલી જગ્યામાં આવેલો છે, તો આગ્રામાં. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની ગોવા. બાયોગેસ ઉત્પાદનમાં ખાલી જગ્યા રાજ્ય પ્રથમ ક્રમે આવે છે. વિશ્વમાં ભારત અબરખના ઉત્પાદનમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે. ભારતમાં ખાલી જગ્યા રાજ્યમાં સૌપ્રથમ તેલ શોધવાનો કૂવો ખોદવામાં આવ્યો હતો. ત્યાર પછી તમારે અહીંયા એક વિકલ્પ સાચો વિકલ્પ લખવાનો રહેશે, 1 માર્ક્સ રહેશે. અહીંયા છે પાટણમાં જોવાલાયક સ્થાપત્ય કયા કયા છે, બરાબર, તો એ તમારે જોવાનું છે. ત્યાર પછી અહીં નીચે આપેલ ચિત્ર કઈ ઇમારતનું છે, તો લાલ કિલ્લો, બરાબર. ત્યાર પછી ગુજરાતમાં મિની સ્ટીલ પ્લાન્ટ કયા સ્થાપિત થયો છે, તો અહીંયા 4 ઓપ્શન આપેલા છે. ભારતનું કયું નગર સિલિકોન વેલી તરીકે જાણેલું છે? બેંગલુરુ, બરાબર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમારે આ તૈયાર કરવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો, આ તૈયાર કરી દેજો, આઈએમપી છે, બરાબર, પૂછાશે બેંગલુરુ, બરાબર. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો આગળ આપણે અહીં છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણની જવાબદારી કોને કરી હતી? ત્યાર પછી અહીં તમારે છે એક વાક્યમાં ઉત્તર. અહીં તમારે શું કીધું, નીચે આપેલ પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, તમારી 2 ગુણ રહેશે, બરાબર. તો અહીંયા તમને આ રીતે પ્રશ્નો આપેલા છે, 1 2 3 4 5 એમ એમ કરીને છેક તમારે વિદ્યાર્થી મિત્રો અહીં 14 પ્રશ્નો આપેલા છે. તો આ 14એ 14 પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના રહેશે, બરાબર? ત્યાર પછી આગળ અહીં બીજા આપેલા છે. ટોટલ કેટલા? 20 પ્રશ્નો છે. તો આ 20 પ્રશ્નો તમારે તૈયાર કરી દેવાના રહેશે અને આમાંથી જ તમારે પૂછાશે, બરાબર? તો એ તમારે જોઈ લેવાના છે. આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને વોટ્સઅપ ગ્રુપમાં ન આવી હોય તો નીચે કમેન્ટ કરો પીડીએફ, બરાબર? તો આપણે તમને આપીશું. અહીંયા તમારે ખરા ખોટા ઓળખીને બતાવવાના છે વિદ્યાર્થી મિત્રો. આનો તમને કેટલો ગુણ મળશે? 1 ગુણ મળવા પાત્ર રહેશે, બરાબર? તો આ તમારે કોઈ પણ એક ખાલી ખરા ખોટા તમારે ઓળખીને બતાવવાના છે. ટોટલ અહીં તમારે કેટલા છે? 20 ખરા ખોટા આપેલા છે, બરાબર? ત્યાર પછી અહીંયા વિભાગ બીની આપણે વાત કરીએ તો ટોટલ અહીંયા તમને કેટલા ગુણ આપેલા છે વિદ્યાર્થી મિત્રો? 6 ગુણ આપેલા છે. અહીં જુદા જુદા ખનિજો અને પુનઃપ્રાપ્ય સંસાધનો વિશે જાણ અહીં આપેલું છે. તમારે સૂચના આપેલી છે, નીચે આપેલ પ્રશ્નના માંગ્યા મુજબ જવાબ આપો અને કોઈપણ 3 પ્રશ્નોના આશરે 15થી 35 વાક્યમાં જવાબ આપો. દરેકના 2 ગુણ. ટોટલ કેટલા ગુણ રહેશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા તમને 6 ગુણ આપેલા છે, બરાબર? પહેલો પ્રશ્ન છે, ભારતના પ્રાચીન કાળ ધાતુ વિદ્યાનો વ્યવસાયિક જીવનમાં ઉપયોગ શું હતો? આ વિધાન સમજાવો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. સંકલ્પનાઓ સમજાવો. ચૈત્ય અને વિહાર. ખજુરાહો મંદિરનો પરિચય આપો, is most important. અમદાવાદમાં આવેલ સાંસ્કૃતિક સ્થળોના નામ જણાવો, બરાબર વિદ્યાર્થી મિત્રો? અમદાવાદમાં આવેલ સાંસ્કૃતિક સ્થળોના નામ જણાવો. ત્યાર પછી અહીં તમારે છે પ્રાચીન ભારત તીર્થ ભૂમિ તરીકે રહ્યું છે, સમજાવો. પર્યટન ઉદ્યોગથી થતા લાભ જણાવો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તાંબાના ઉપયોગો જણાવો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ચૂનાના ઉપયોગો જણાવો. બાયોગેસનો પરિચય આપી ગુજરાતમાં કયા સ્થળે બાયોગેસ પ્લાન્ટ છે તે જણાવો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. વર્તમાન સમયમાં સૌર ઉર્જાની ઉપયોગિતા જણાવો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ખનિજ સંરક્ષણ માટે કોઈપણ 4 ઉપયોગો જણાવો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. રેલ માર્ગના કેટલા પ્રકાર છે, કયા કયા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બહુહેતુક યોજના is most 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 important. વૃષ્ટિ જળ સંચય શા માટે કરવું જોઈએ? ત્યાર પછી અહીં છે જળ સંકટની સમસ્યા માટેના કારણો નીચેની સંકલ્પના તમારે જણાવવાની છે વિદ્યાર્થી મિત્રો. વૃષ્ટિજળ અને પૃષ્ટિજળ આઈએમપી કહી શકાય આમ તો. ત્યાર પછી અહીં વિભાગ સી, બરાબર?
આપણે વિભાગ સીમાં આપણે જોઈએ હવે શું છે. તો અહીં તમારે ટોટલ કેટલા ગુણ રહેશે વિદ્યાર્થી મિત્રો? 9 ગુણ રહેશે. અને તમારે આ નીચે આપેલ પ્રશ્નોના કોઈપણ 3 પ્રશ્નોના આશરે 60થી 80 વાક્યમાં મુદ્દાસર તમારે જવાબ આપવાના રહેશે. ટોટલ કેટલા? 9 ગુણ કહી દીધા તમને એ પ્રમાણે. કોઈ દરેકના તમારે કેટલા ગુણ રહેશે વિદ્યાર્થી મિત્રો? તમારે અહીં તમારે દરેકના કેટલા? 3 ગુણ રહેશે, તો એ જોવાનું છે. ત્યાર પછી અહીંયા તમારે છે પહેલો જ પ્રશ્ન છે કે વૈદ્ય વિદ્યા અને શલ્ય ચિકિત્સા શાસ્ત્રમાં ખગોળશાસ્ત્ર સૌથી પ્રાચીન શાસ્ત્ર વિદ્યા. વાસ્તુશાસ્ત્ર, અહીંયા તમને આ ઇમારત આપેલી છે કુતુબ મિનાર, તેના પરથી તમારે આનો જવાબ મેળવવાનો છે. રોજગારી વિનિમય કેન્દ્ર શું કામગીરી કરે છે તે યોજના વિશે માહિતી આપો. ટૂંક નોંધ, મા અન્નપૂર્ણા યોજના સંકલ્પના લખો. લઘુમતી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ. તફાવત તમારે આપવાનું છે અહીંયા. બળવાખોર આતંકવાદી, આતંકવાદી અને સામાજિક આતંકવાદીની સામાજિક અસરો, દિવ્યાંગ વિદ્યાર્થીઓના સરકાર તરફથી થતી વિશિષ્ટ સુવિધાઓ, માનવ વિકાસ આંકનું મહત્ત્વ સમજાવો. બાળ રસીકરણ, બાળકોમાં કઈ રસી આપવામાં આવે છે એના વિશે અહીંયા તમારે જણાવવાનું છે. ત્યાર પછી અહીંયા વિભાગ ડી શરૂ થાય છે વિદ્યાર્થી મિત્રો. વિભાગ ડી is most important, બરાબર. અહીં આના દરેકના 4 ગુણ રહેશે વિદ્યાર્થી મિત્રો. અહીં તમારે જોવાનું રહેશે દરેકના 4 ગુણ, બરાબર. નીચે આપેલ કોઈપણ એક પ્રશ્નના 120થી 150 શબ્દોમાં જવાબ આપો. દરેકના કેટલા ગુણ? 4 ગુણ. ગણિતશાસ્ત્ર આર્યભટ્ટે કરેલ શોધો વિશે માહિતી આપો. નીચે આપેલ ચિત્ર ઓળખી બતાવો. તેને પ્રાચીન ભારતમાં કયા કયા ક્ષેત્રોમાં શું પ્રદાન આપવામાં આવેલું હતું તે જણાવવાનું છે, બરાબર. અહીં ત્રીજો પ્રશ્ન છે, પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન. પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યાના ક્ષેત્રે પ્રદાન જણાવો. બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારીની મુખ્ય જોગવાઈઓ અહીંયા તમારે સમજાવો. વૃદ્ધોની સમસ્યાઓ વર્ણવી તેમના સંરક્ષણ અને કલ્યાણ સંબંધિત જોગવાઈઓ સમજાવો. કાયદાના જ્ઞાનની આવશ્યકતા શા માટે છે વર્ણવો. બાળમજૂરી અટકાવવાની બંધારણીય જોગવાઈ જણાવો. સાંપ્રદાયિકતા દૂર કરવા માટેના ઉપયોગો વિશે સમજૂતી. અભયન યોજના શું છે સમજાવો. ગરીબી એટલે શું? ગરીબીની ગરીબી રેખા નીચે જીવતા સામાન્ય લોકોના લક્ષણો જણાવો. ગરીબીથી ઉદ્ભવતા કારણો જણાવો. બેરોજગારીનો અર્થ સમજાવી તેના મુખ્ય સ્વરૂપો જણાવો. બરાબર. પછી અહીંયા કહે છે બેરોજગારી ઘટાડવાના ઉપયોગો દર્શાવો. ટૂંક નોંધ વિશ્વ શ્રમ બજાર. તો આ તમારે જોવાનું રહેશે. અહીંયા તો હિન્દીમાં આપેલી છે, બરાબર. તો આટલું તમારે આ જોવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.